Air intelligence unit અમદાવાદને મળેલી ચોક્કસ બાતમીના આધારે 29મી એપ્રિલે ઇન્ડિગો ફ્લાઇટ નંબર 6E76 જેદ્દાહથી અમદાવાદ આવી રહેલી એક મહિલા મુસાફરને શંકાના આધારે અટકાવવામાં આવી હતી. એર ઇન્ટેલિજન્સ યુનિટ અમદાવાદને મળેલી ચોક્કસ બાતમીના આધારે 29મી એપ્રિલે મહિલા મુસાફરને સોનાની દાણચોરી કરતા ઝડપી પાડી હતી. અમદાવાદ એરપોર્ટ ઉપર દાણચોરીના બનાવો સતત વધી રહ્યા છે. વિદેશથી આવતા લોકો પાસેથી સોના સહિતનો મુદ્દામાલ પકડાઈ રહ્યો છે, ત્યારે ફરીવાર અમદાવાદ એરપોર્ટ ઉપર એક દાણચોર મહિલા પકડાઈ છે. જેદ્દાહથી અમદાવાદ આવેલી ફ્લાઇટમાં આ મહિલા 37 લાખનું સોનું લઈને એરપોર્ટ ઉપર ઉતરતા જ તેને ઝડપી લેવાઈ હતી. એર ઇન્ટેલિજન્સ યુનિટે દાણચોર મહિલાને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદ એરપોર્ટ ઉપર ફરીવાર એક મહિલા દાણચોરીના સોના સાથે ઝડપાઈ છે. જેદ્દાહથી અમદાવાદ આવેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં આ મહિલા ગુપ્ત ભાગમાં સોનાની કેપ્સ્યુલ બનાવીને છુપાવીને લઈ આવતા તે ઝડપાઈ ગઈ હતી. મહિલા પાસેથી 37 લાખનું સોનું ઝડપાયું હતું. એરપોર્ટ ઉપર એર ઇન્ટેલિજન્સ યુનિટે આ મહિલાને તપાસી હતી. તેની પાસેથી 37 લાખની કિંમતનું સોનું મળ્યું હતું. સોનાની કેપ્સ્યુલ ગુપ્ત ભાગમાં છુપાવીને મહિલા અમદાવાદ એરપોર્ટ ઉપર આવતા જ ઝડપાઈ હતી અને મહિલાને ઝડપીને એર ઇન્ટેલિજન્સ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે.